પગપાળા માતાજીના મઢે જવાનું છે. પાણી આમ જો, મસ્ત પાણી છે. આ કુંડલી કુંડલી
મને મજા આવી.
ઠેક જાનકી તને કેમ છો બધા? મજામાં? હું તે મજામાં જ છું. જય માતાજી બધાને, રાધે રાધે. તો આવી જાવ આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કે તો રહ્યું બોલ તો. તો આજે અમે જાવી સેવી અમાર માતાજીનું મઠ છે ને, કુળદેવીનું મઠ, ત્યાં જાવી સેવી અમે. મારા મમ્મીએ માનતા રાખી હતી પગપાળા હાલીને જવાની, તો મારા હાહુ, મારા મમ્મી અને જાનકી, ઉત્સવની બધા હાલીને હવાના નીકળી ગયા છે. અને અમે જો રેડી થઈ ગયા છે. મેં જો સાડી પહેરી લીધી છે, સારી લાગુ છું? તો સાડી પહેરી લીધી છે અને રિયાન્સભાઈને રેડી કરી દીધા છે. અને હવે અમે બધા નીકળવી છે એવી. અમે ચાર જણા વાહેર્યા હતા ગાડી લઈને, કારણ કે અમારે જો હજી બધું ઘરનું કામ કર્યું અમે. અને આ બધા ગયા છે ને હવાના હાલીને, તો એમની હાટું જો ભાત ને એવું બધું વઘારી, ભાત વઘાર્યા છે, આમાં ખીચડી છે, રોટલી વઘારી છે, છાશના બાટલા, એવું બધું અમે આનથી ને તે રાંધીને લઈ જવી છે. એવી ત્યાં છે ને બધા ભૂખ્યા થયા હોય એટલે સીધું જ તે ખાવા બે જવાનું. એટલે અમે બધા વાહેરા અને આ રીયો હાલે નહીં ને, એટલે અમે હાલી ન ગયા. મારા મમ્મીએ માનતા રાખી હતી એટલે એ બધા આગળ વહી ગયા છે હવાના. તો સારું હાલો, ત્યાં જઈને તમને અમારું માતાજીનું મઢ ને એવું બતાવીશ. કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. તો સારું હાલો, અમે જો ઘરેથી આવ્યા સેવી ને આ બધા જો અમને રોડે ભેગા થઈ ગયા છે. અને આ ક્યાં કુંડલી કુંડલી આવી ગયું છે. હજી અમારે જ્યાં જવાનું છે ને,
ત્રણ કિલોમીટર બાકી.
અમારે જો હજી ગુબાવાવ જવાનું છે, ત્યાં જ છે અમારો મઠ માતાજીનો. અને અહીંયા કુંડલી અમે આવી ગયા છે એવી. ને આ બધા અમને આ ભેગા થઈ ગયા, આ પોરો ખાતા હતા ને તે બધા આ બેઠા છે. તો અમે જો આવી ગયા છે, હવે બધાને પૂછવી કેવું લાગ્યું, કેવી મજા આવી હાલી. હાલો પૂછવી. હાય ઉત્સવ, મજા આવી હાલી?
હા હો.
મજા આવી?
હા.
કટુ તું તને?
મને મજા આવી.
ઠેક જાનકી તને?
મને બહુ મજા આવી.
તમને ગુગુબેન?
મન નો આવી.
એને નો તમને મજા આવી?
મજા આવી પણ થોડી થોડી આવી.
તમને?
અમને પણ કોઈ દી જોયું નતું, પણ તોય પોગી ગયા.
હા, મારા મમ્મીએ માનતા કરી કા હાલીને બોટાદથી ને અહીંયા આવવાનું, અને અમે બધા ગાડીમાં આવ્યા કા.
જો આટલી સિંગ વીણી છે.
જો આ શીંગ વાડીએથી લાવ્યા ને બધા જો શીંગ ને એવું ખા ખાતા ખાતા આવ્યા કા, બધું નાસ્તો કર્યો. જો અમે ગાડીમાં આવ્યા બધાય. હવે ઘડીક બધા બેઠા છે, પોરો ખાઈ લે બધાય અને પછી આપણે જાવી. જો અહીંયા રોડ છે, આ બધા જો ઝાડ ને એવું છે, મંદિર છે રામાપીરનું. અહીંયા જો બધા બેઠા છે પોરો ખાવા. રિયુ જો કુકુ આવ્યું.
કાનાને દેખાડ દે, નાના નાના કાનાને, નાના નાના.
મારે નથી જાવું તીર્થ ધામ, મારા ઘરમાં
મારે નથી જાવું તીર્થ ધામ. મારા સસરા દશરથ જેવા, મારા સસરા દશરથ જેવા, સાસુ કૌશલ્યા કહેવાય, મારે નથી જાવું
વિડીયો કોલ ઉપાડો, વિડીયો કોલ કરો. બોલો.
ઘરમાં ચારે ધામ, મારે નથી જાવું તીર્થ ધામ. મારા ઘરમાં કે ડમર વાગે, કમર ઘૂઘરા વાગે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવે રે. ગોકુળની ગોપીઓ લઈ આવે રે, ગોકુળની ગોપીઓ કાનુડા લઈ આવે રે.
આમ હમા ફેરવા તમે દેખો.
માતા જશોદા કાનુડાને તિલક કરાવે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવે રે. માતા જશોદા કાનુડાને તિલક કરાવે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવે રે. ઢાક વાગે, ડમર વાગે, કમર ઘૂઘરી વાગે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવે રે.
બુબડી હાલીને આવી છે. હમ.
ઢાક વાગે, ડમર વાગે, કમર ઘૂઘરી વાગે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવે રે.
ચલો ફ્રેન્ડ્સ, તો હવે અમે હાલવા માંડ્યા છે ને હાલતા હાલતા અહીંયા રોડે જો મસ્તીનું તાજું પાણી આવ્યું છે, નાવાનું મન થઈ જાય છે.
થેલી
જો મસ્ત છે તાજું પાણી. જો રિયાન, જો આ ઉત્સવ જો હવે થાકી ગયો ને એટલે ગાડી લઈને જાય છે કાના ભાઈ ને. હવે અમે બધા હાલશું ઘડીક. અમે બધા ગાડીઓ લઈને આવ્યા હતા એટલે હવે અમે બધા હાલશું છે. થાક્યા હોય ને ગાડીમાં બે જાય અને મારી મમ્મીને માનતા છે એટલે એ નહીં બેહે. આમ જો કેટલું મસ્તીનું પાણી છે, એકદમ તાજું અસલ છે ને પાણી. આમ જો મસ્ત પાણી છે. આ કુંડલી કુંડલી છે ને, કુંડલીમાં આવ્યા છે એવી ના મસ્ત પાણી છે, એકદમ ચોખ્ખું છે.
આમ જો પાણીમાં કેટલી બધી માછલી છે, જો તમને બધાને દેખાય કે નાની નાની છે.
આવી હોય ગામડાની મોજ, જો મજા આવે છે બધાને.
જો પાણી કેટલું ચોખ્ખું છે. અમે તો આ કાંઠે જ ઊભા હતા, પણ આમ જો કેટલી બધી માછલી દેખાય છે, ચમકે છે કેટલી, જો નાની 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 કેટલી બધી આવી ગઈ માછલી.
અહીંયા હું છે? હે, આમ જો
હવે હું.
અમે જો હવે એટલા વચ્ચા છે હાલવામાં, બીજા ગાડીમાં વહી ગયા છે અને અમે બધા જો ભાગ ખાતા ખાતા હાલ્યા
આવીને તરત ભૂખ્યા થઈ ગયા.
આવીને તરત ભૂખ્યા થઈ ગયા બધા કા. તો બધા જો ભાગ ખાતા ખાતા જાય છે, મજા આવે છે હાલવાની. ધીમે ધીમે હાલે છે. હાલો બધા પગપાળા માતાજીના મઢે જવાનું છે.
ત્રણ જણા છો ને, હું, અલ્પેશ ને રીના.
આમ જો મેં હાડી ખોલી દીધી છે, હલાતું નતું ને એટલે. જો મારા માતાજી મઢે જવાનું હોય એટલે સાડી પહેરવી પડે ને, એટલે જો મેં આ સાડી પહેરી લીધી છે, ખોઈ દીધી. આ આમ જો કેવો તડકો થઈ ગયો છે અને આમ જો કોઈ માણાય નથી રોડ ઉપર, અમે એટલા થાયલા થાય છે, તડકો લાગે છે કા?
તમે આમ જાઓ તો કોમેન્ટ કરજો.
તમે બધા આમ જાવશો પગપાળા હાલીને જાતા હોય તો કમેન્ટ કરી નાખજો. અમે જઈશ, આમ મજા આવે છે પણ થોડોક થોડોક તડકો લાગે છે. અને અમારે રિયાંશ તો આગળ ગાડીમાં વહી ગયો છે એટલે કાંઈ ઉપાધિ નથી કા. હવે જો ભાગ ખાતા ખાતા અને પાણી પીતા પીતા જો બધા તડકો લાગે ને જો સુંદરી ઓઢી ગયા છે બધા.
ડોલ ભરીને પીને દઈ ગયા બિચારા.
આમ જો કપાસ છે, જો આ બાજુ બધા કપાસનું વાવેતર કરે ને, બે બાજુ વાડિયું. જો બોરડી છે પણ બોર નથી આવતા કા.
એ બોર હતા હમણે હું ખાતા ખાતા આવ્યો.
જો પેલા તો કેવી બધી આખી બોવડીઓ ભરી હોય, હવે તેટલું હંધું નહીં.
હવે શિયાળો બે
જો અહીંયા વચ્ચે છે ને કેળનું ઝાડ આવ્યું, એમાં નાના નાના કેળા છે, બતાય છે કોઈને? તુર છે અને જો નારિયેલી છે અને મસ્ત લોકેશન છે, એક નંબર. આ બે જાય છે ને આમે આ કેટલી બધી જામફળી છે ને તે આ બે તોડવા જાય છે, પૂછ્યા વગર જાય છે.
એની બાજુ
હવે કોઈ ભાડે નહીં થારું વગર જાય છે, હવે શું થાય કોને ખબર. ખાલી ખવાય એટલા
કાંકરા
ખવાય એટલા ખવાય એટલા તોડવાના છે.
એક
હતા લેવા.
આ બધા જામફળ તોડવા જાય, જો તો વાડી વાળાને પૂછીને જાય છો. હવે પૂછવા ગયા, પૂછ્યા વગર ન ખવાય ને. મસ્ત છે જામફળી. હાલો બધાય,
નથી પૂછ્યા.
બધાયના એક એક ઘડીક બે જાવ સાયે. આ બધા જો થાકી ગયા, થાકી ગયા કા ખાના ભાઈ હોટી. એલા બાપા થાકી ગયા, હવે બે જામફળ ખાઈ લેવી. આય હારા પાકા હોય ગોતાવ જાવ. આ બધા જો જામફળીમાં ગરી ગયા જામફળ તોડવા. ઓલા કાના ભાઈ ક્યાં ઠેક વહી ગયા ગોપી બેન ને બધા. કટુ દેખાતી નથી, ત્યાં ઠેક વહી ગઈ જામફળ તોડવા. સીતાફળ નહીં પાક્યા હોય ગોપી બેન. આની પાસે સીતાફળ છે, આની પાસે આ કટુ કેવું મસ્ત લાવી. આ કટુ મસ્ત નું લાવી.
કેટલો મસ્ત તો શું કામ નામ નથી લઈ, ઓલા ભાઈ છે ને એને મેં પૂછ્યું છે પછી જ લીધો છે.
જા મારા હાટુ લઈ આય જા, મારા હાટુ લઈ આય જા, મારે ખાવું છે. આમ જો એ દેહનું જામફળ ખાવા હાલો બધા મસ્તીના, સીધા જામફળીમાંથી ખાઈ લેવાનું. મજા આવે કા હાલવાની? મજા આવી જો. હમ મસ્તીનું છે ગળું ગળું.
સારું હાલો, આમ તો થાકી ગયા આમ બધા હાલી હાલી. હજી બહુ બધી અમારું ગામ હજી આવ્યું નથી અને આયા મંદિર આવ્યું ને પાણીનું પરબ આવ્યું ને તમે બધા જો હા હું પાણી પીવા બે ગયા છે, થાકી ગયા એટલે.
હાશ,
હા, ઘટું થાકી ગયું, બહુ થાકી ગયું.
તડકો છે, તડકો બહુ લાગે છે.
તડકો હજી નહીં આવે, બહુ વાર લાગશે. છે તડકો દેખાય કેવો છે ને આ કાળા તડકાના હાલી છે એમ
કોઈ દી આયલા નથી કા, કોઈ દી નથી.
તો ચલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે અમારા ગામમાં, પહોંચી ગયા છે ફાઇનલી. ધીમે ધીમે હાલીને પહોંચી ગયા છે. અને જો આ અમારું ગામ છે, સામે દેખાય મઢુલી છે. અમારું જૂનું ગામ છે હો આ. અમારા હાઉને લગ્ન થયા ને ત્યારે મારા હાઉની અહીંયા રહેતા હતા. બહુ જૂનું છે. પહેલાં મારા હાઉની રહેતા હતા અને માતાજીનો મઢ તે અહીંયા જ છે. જો આપણે માથે ઓઢી લીધું છે, જૂનું ગામ આવી ગયું છે એટલે. તો સારું હાલો હાલો જઈ. ચલો ફ્રેન્ડ્સ, અમારું ગામ બતાવી દઉં છું તમને બધાને. જુઓ, આ છે અમારું ગામ.
મા પપ્પા બધાય
જુઓ બધા પોગી ગયા છે એવી હાલી હાલી.
જોઈ અહીં વાવ જોઈ જોઈ લો, તમે કહેતા ને વાવ ક્યાં છે એમ. ઈ ઈ ડેલો રહ્યો ને અંદર મોટી જબર વાવ છે.
તો આ અમારી શેરી છે હો ગામની.
હા, પતંગિયા પતંગિયા બાંધ્યા જો.
અમારું ગામ જોઈ લેજો, જૂનું ગામ છે. કા ગોપીબેન?
નવરાત્રીમાં, હા, નવરાત્રીમાં આવું.
આ જો અમારા ગામનું રામજી મંદિર છે.
જૂનું કે ગામડામાં જ હોય રામજી મંદિર.
અને જો અમારું ઘર હવે આવે છે ફાઇનલી. સો આ બતાય છે ટાવર, એ અમારા ફળિયામાં ટાવર છે હો.
હા, આ જગ્યા બધું. હા,
હા, ટાવર છે ને એ અમારા ફળિયામાં છે.
હા, બધું અમારું છે.
સો આ શેરી છે બધી જો.
આમાં બધું બગીચા જેવું.
ને આ છે અમારું ફળિયું જો.
આટલી તમારી જગ્યા જો, તમારે નાઈટ ગમે એ હોય ને તો અમારે આ બધું અમારું.
જો આ બધું ખુલ્લું ખુલ્લું છે, આ બધું બધું ટાવર છે હો અમારા ફળિયામાં. અને સામને દેખાય એ અમારું ઘર છે જૂનું. આ છે ને આ કોકનો મઢ છે. આ આ છે ને એ અમારું ઘર છે, જૂના મકાન છે. ચલો હવે ફાઇનલી પહોંચી ગયા છે એવી.
એ જે જે કઈ તો જે જે કરી જે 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 બસ રિયો જો જે જે કરે છે. વાહ વાહ. બસ બસ.
એમ કે છે મારો રીવડો નકરો રોરો બહુ કરે.
કોઈ પણ વાયવા દીવી આરતી લેવા જાય છે.
ગાંડો.
જો
એ બસ, એ બસ.
ચાલો, અમે જો આવી ગયા છે ઘરે ને આવીને તરત જ થાકી ગયા તે બેસી ગયા છે એવી. કૃષ્ણા જો જોવા મળી છે ફોન. રિયાંશભાઈ, શું ખાશો? સાપડી ખાઈ જો, આ પ્રસાદ હેપી હોય ને તે. આ બધા જો બેઠા છે, હુંવાણ કરે છે બેઠા બેઠા. આ અમારું ઘર છે, જૂનું છે ઘર. ને અહીંયા છે માતાજીનો મઠ છે, એ હું તમને હમણાં બતાવું. ને આમાં હારાને બેઠા છે તો હમણાં બતાવીશ. ઉત્સવ, મજા આવે છે ને? ઉત્સવ હુઈ ગયો છે શેટીએ. જો બેઠા છે બધા, હુંવાણ કરે છે બેઠા બેઠા. આ છે અમારી રૂમ. આ બધું જૂનું છે, બધું મારે હાવુનું હોય ને જૂનું જૂનું નળિયાવાળા છે જૂના મકાન. તો ઘર છે, આ ઓસરી છે, ઓલું ફળિયું મઠ છે ને એટલે આ બધું જો.